જો આખો રોડ આવી આવી પરિસ્થિતિ પડતા.
આમાં માણસ કઈ રીતે?
મોડાસા તાલુકાના મદાપુરથી રખિયાલને જોડતો 5 કિમીનો ડામર રોડ છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં આવી ગયો છે. આ બિસ્માર માર્ગ પરથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું હોવાથી ખેડૂતો તથા વાહન ચાલકો અને સ્થાનિક ગ્રામજનો તોબા પોકારી ઉઠ્યા છે. ગ્રામજનોએ જણાવ્યું હતું કે સત્તાવાળાઓ અને વહીવટીતંત્ર સમક્ષ વારંવાર રસ્તા બાબતે રજૂઆત કરવા છતાં પણ આ સમસ્યા દૂર ન થતાં આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મદાપુરથી રખિયાલને 10 ગામડાને જોડતો આ રસ્તો 7 વર્ષ પહેલાં ડામરથી પાકો કરાયો હતો અને છેલ્લા 3 વર્ષથી આ માર્ગ બિસ્માર બનતા રસ્તા પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે અને રસ્તો નહીં પણ કપચી જ દેખાય છે. પરિણામે વારંવાર નાના મોટા અકસ્માતોનો લોકો ભોગ બની રહ્યા છે. ગ્રામજનો દ્વારા વારંવાર બાંધકામ વિભાગ અને સત્તાવાળાઓને રજૂઆત કરવા છતાં કોઈ સમારકામ કે નવીન રોડ ન બનાવતા આખરે કેસરપુરા, મોહનપુરા, કંપા, રખિયાલ, ભચડિયા, જામલપુર ગામના ગ્રામજનો દ્વારા આ રસ્તા પર બેસી રામધૂન બોલાવી ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
હાલ અમારી રજૂઆત છે અમારા રસ્તા માટેની. છેલ્લા 7 વર્ષથી અમે પ્રયત્નો કરીએ છીએ રસ્તા માટે, તો આજ સુધી અમારું કોઈ રજૂઆત સાંભળવામાં આવી નથી. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, દરેક જગ્યાએ. છેલ્લા 3 વર્ષથી તો એટલો બધો અમારો રસ્તો ખરાબ થઈ ગયો છે, એટલા બધા અકસ્માતો થાય છે કે એની કોઈ વાત થાય એમ જ નથી એમ.
રોડની કોઈ કપચી તો દેખાતી જ નથી, રોડ તો દેખાતો જ નથી, કોઈ સાધન પણ ચાલી શકતા નથી. ખૂબ ભંગાર હાલતમાં છે અત્યારે. અને સરકારને વારંવાર રજૂઆત કરવાથી સરકાર પણ કોઈ ધ્યાન નથી આપતી. અને અમે આ સાલ જો રોડ નહીં બને તો કોઈ વોટ, અમારી જે 10 કંપા જે છે, 10 ગામ છે, એ કોઈ વોટ આપવાના નથી સરકારને.
અમારે અહીંયા લગભગ આજ હું 30 વર્ષથી આ કંપા અંદર પરણીને આવી છું, પણ આ 7 વર્ષથી અમારા રસ્તો એટલો બધો ખરાબ થઈ ગયો છે કે અત્યારે અમારે આવવામાં, છોકરાઓને ભણવા જવામાં કે અમારે ગમે ત્યાં જવામાં એટલી બધી મુશ્કેલો પડે છે અને અકસ્માત વારંવાર થાય છે. તો અત્યારે અમે સરકાર પાસે એટલી જ માંગણી કરીએ છીએ કે સિટીઓમાં ને જ્યાં ત્યાં રસ્તા બગડે છે તો તાત્કાલિક એનું કામ ચાલુ થઈ જાય છે, તો અમારા કંપાઓમાં કે ગામડાઓમાં કેમ નહીં એમ.